Hello friends, Morbi star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખવાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો ફરી પાછા આજે આપણે રવાપર રોડની મુલાકાતે આવી ગયા છીએ. રવાપર રોડ ઉપર આજે એક નવી બ્રાન્ચ ખુલી છે, એની જે વિઝિટ છે એ મોરબીવાસીઓને અને તમામ લોકોને આપણે કરાવવાની છે. તો આપ જોઈ શકો છો અહીંયા કે દોશી ડાયાલાલ ધરમસિંહ આયુર્વેદિક દવા, શેમ્પુ, તેલના વેપારી છે. તો આજે એ દુકાનની, એ શોપની આપણે વિઝિટ કરવાની છે અને તમારા બધા સુધી એ વાતને આપણે પહોંચાડવાની છે. અહીંયાનું એડ્રેસ શું છે એ હમણાં તમને બધી અંદર આપણે શોપની અંદર જઈ અને બધી વાતચીત કરીએ છીએ. કેટલા વર્ષ જૂની પેઢી છે, આ બ્રાન્ચ અહીંયા શરૂ થઈ છે એ કેટલા સમયથી થઈ છે, નવી જ બ્રાન્ચ છે જે અહીંયાની તમામ માહિતી છે આપણે અંદરથી એમના ઓનર છે જે એમની પાસેથી આપણે મેળવશું. તો આવો આપણે અંદર વિઝિટ કરીએ. નમસ્કાર સાહેબ, સૌથી પહેલા તમારું નામ જણાવો.
નમસ્કાર, મારું નામ જયેશ દોશી છે.
તો આજે આપણે દોસ્તો જયેશભાઈ દોશી સાથે વાતચીત કરવાની છે અને મેં તમને બારે જેમ પહેલા કીધું બોર્ડ દેખાયું જ્યારે શોપનું આપને કે દોશી ડાયાલાલ ધરમશી આયુર્વેદિક તેલ, શેમ્પુ અને ઓસડિયા જે બધા આવે છે એમના વેપારી છે. તો આપણે એમની સાથે વાતચીતનો દોર આગળ વધારશું અને આયુર્વેદિક આયુર્વેદ વિશે આપણા જે બધા જેટલા ધર્મગ્રંથો છે એમાં ભરપૂર આયુર્વેદ વિશે આપણને બધાને માહિતી આપવામાં આવી છે. આયુર્વેદથી ખૂબ ખૂબ અને ખૂબ આપણે આપણા સ્વાસ્થ્યને સારું રાખી શકીએ એમ છીએ. પણ અત્યારનો જે આ લેટેસ્ટ દોર છે એની અંદર આ જમાનામાં ક્યાંક ને ક્યાંક અત્યારે થોડું આયુર્વેદ ઉપર ધ્યાન લોકોનું ઓછું કેન્દ્રિત થાય છે, કારણ કે અત્યારે જે જે પ્રકારની લાઈફસ્ટાઈલ છે, જે લોકોને ઝડપી રિઝલ્ટ બધું જોવે છે, એના માટે થઈને આયુર્વેદિક છે થોડું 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 જે લોકોથી છે એ અડગું થતું જાય છે. પણ આવા સમયમાં પણ અત્યારે જે છે આપણે દોશી ડાયાલાલ ધરમસિંહની નવી બ્રાન્ચ થઈ છે, એમની એક એવી કોશિશ છે કે આયુર્વેદ આયુર્વેદ જે છે એ ઘર ઘર સુધી ને જન જન સુધી પહોંચવું જોઈએ. ઘણી વસ્તુ એવી હોય છે કે આપણા ખુદના રસોડામાં હોય છે પણ આપણે એનાથી અજાણ હોય છે, આપણને ખબર નથી હોતી. એ બધું વસ્તુનું મિશ્રણ કરી અને આયુર્વેદ જે આ જે આખી જે બ્રાન્ચ છે અહીંયા દોશી ડાયાલાલ ધરમસિંહની એ ચાલુ છે. હવે અહીંયાની આપણે માહિતી મેળવશું અને એમની મેઇન બ્રાન્ચ છે એમની પણ આપણે બધી માહિતી મેળવશું અને જયેશભાઈ સાથે આખી વાતચીત આપણે કરી આયુર્વેદ શું છે, એના શું શું ફાયદા છે એ તમામ વસ્તુ તમારા બધા સુધી પહોંચાડવાની એક કોશિશ કરીએ છીએ. તો દોશી ડાયાલાલ ધરમસિંહ જયેશભાઈ એટલે મોરબીનું જૂનું નામ કહેવાય.
હાજી, જૂનું નામ.
કેટલા વર્ષ જૂની પેઢી હશે આપણી?
અમારી પેઢી એકસો વીસ વર્ષ જૂની પેઢી.
ઓકે, હવે એકસો ને વીસ વર્ષ જૂની દોસ્તો પેઢી છે. જયેશભાઈ તમે કેટલા પેઢીમાં આવો?
હું પાંચમી પેઢીએ ડાયાલાલ ધરમસિંહ.
પાંચમી પેઢીમાં છે જયેશભાઈ દોસ્તો. હવે એકસો ને વીસ વર્ષથી જે આયુર્વેદ શું છે એમની રગે રગમાં, એમની નસે નસમાં ઉતરી ગયેલું હોય, તો આપણે એમના વિશે બધી વાત કરશું. પેલી જે એમની મુખ્ય બ્રાન્ચ જે એકસો ને વીસ વર્ષથી કાર્યરત છે, આપણી કઈ જગ્યાએ આવેલી છે?
એ આપણી છે પરા બજારમાં એલઆઈસી ઓફિસ સામે,
પરા બજાર. એટલે દોસ્તો સમજી લો કે તમે નગર દરવાજાથી શાક માર્કેટ પર આવો છો તમે, તો ત્યાં જ રસ્તામાં જ તમને છે દોશી ડાયાલાલ ધરમસિંહ છે એ તમને નજરે ચડી જશે.
અહીંયા રસ્તામાં.
અને વર્ષો જૂની દુકાન છે, લોકમુખે છે, પણ જે નવી પેઢી આવી છે અને મોરબીમાં બારગામના લોકો જે બધા આવીને વસવાટ કરે છે એ લોકોને ખબર ન હોય, એટલા માટે જ આપણે ખાસ આજે આ વાત તમારા બધા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ કે જે નવા લોકો છે, જે નવી પેઢી છે, બારગામથી આવનાર લોકો છે, એ લોકો આ જે શોપ છે એનાથી બધા પરિચિત થાય. હવે આપણે શું શું પ્રોડક્ટ વેચીએ?
આપણે અહીંયા બધા ઓસડિયા, આયુર્વેદિક પાવડર, દવા, શેમ્પુ, તેલ, આવી બધી વસ્તુઓ આપણે અહીંયા વેચીએ છીએ.
હમ હમ બરોબર છે,
બધી ટોટલી આયુર્વેદિક જ.
ટોટલ આયુર્વેદિક.
હાજી.
ઓકે, હવે અત્યારે જે આપણી આ નવી બ્રાન્ચ રવાપર રોડ ઉપર આપણે જે ખોલી છે, કે જે હાલ અત્યારે આપણે બેઠા છીએ, આ કેટલો સમય થઈ છે?
હા, હાજી. આ બે મહિના થયા અહીંયા ચાલુ કર્યું એને.
દોસ્તો? બે મહિના થયા છે. રવાપર રોડ કેવું કલ્પવન છે ને, કલ્પવંત કોમ્પ્લેક્સ,
કલ્પવન, કે કે ટાવરની સામે.
કે કે ટાવરની સામે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ તમને જે છે એ દોશી ડાયાલાલ ધરમસિંહની જે બ્રાન્ચ છે એ અહીંયા મળી રહેશે. તમારા જીવનની અંદર કોઈ પણ પ્રશ્ન છે કે જે પીડાથી, જેનાથી તમે પીડાવ છો, એનું તમને સો ટકા સચોટ અને સાચું જે નિદાન છે એ અહીંયા આયુર્વેદિકના માધ્યમથી તમને મળી રહેશે. અને એમનો જે એકસો ને વીસ વર્ષનો અનુભવ છે એ તમને ખૂબ ઉપયોગી થશે. કસ્ટમરો આવતા હોય જયેશભાઈ આપણી પાસે, તો ઘણા લોકોને ખબર નથી હોતી, બરોબર છે?
હાજી. હા,
તો માનો કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો હવે એને શું વસ્તુનો ઉપયોગ કરવો, શું ન કરવો એને આઈડિયા નથી હોતો.
આઈડિયા નથી હોતો.
તો માનો કે હું તમારી પાસે આવ્યો અને તમને એમ કહું કે ભાઈ મને પેટમાં દુખે છે, બરોબર, મને આ પ્રોબ્લેમ રહે છે, તો તમે એના ઉપરથી એને જે કંઈ ઔષધિ અને જે કંઈ દવા આપવાની હશે તમે એમ આપતા હશો ને?
હા હા, એને આપ આપી.
બરોબર છે. એટલે દોસ્તો તમારે કોઈ પણ પ્રોબ્લેમ છે, તમને ખ્યાલ નથી, તો તમે અહીંયા આવશો અહીંયા અથવા તો તમે એમની જૂની બ્રાન્ચ ઉપર તમારી તકલીફ તમે એમને વર્ણવશો, એટલે તમારી તકલીફની અનુરૂપ તમને જે કંઈ દવાઓ આપવાની છે એ દવાઓ અહીંયાથી પ્રોવાઈડ થશે દોસ્તો. અને તમે તમારું જે સ્વાસ્થ્ય છે એ વધુને વધુ જાળવી શકશો. તો જેટલી તંદુરસ્તી સારી એટલું આપણું સ્વાસ્થ્ય સારું દોસ્તો.
તો મારી બધાને વિનંતી છે કે તમે એક વખત ચોક્કસથી મુલાકાત કરો. અને જે જૂની બ્રાન્ચ છે આપણે દોશી ડાયાલાલ ધરમસિંહ, એ એકસો ને વીસ વર્ષથી પરા બજાર એટલે કે નગર દરવાજાથી આપણે શાક માર્કેટ તરફ જે રસ્તો જાય છે ત્યાં મેઇન રોડ ઉપર જ આવેલી છે. આ નવી બ્રાન્ચ કલ્પવત કોમ્પ્લેક્સ જેકે ટાવરની સામે રવાપર રોડ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ તમને મળી રહેશે, કે જે છેલ્લા બે મહિનાથી હમણાં અહીંયા કાર્યરત થઈ છે. દોસ્તો, એક વખત તમે અહીંયા આવો, તમારા જે કંઈ શરીરને લગતા પ્રશ્ન છે એ તમે અહીંયા આવીને રજૂ કરો. એ તમને એનું સચોટ અને સાચી જે નિદાન હશે, જે દવા હશે એ તમને આપશે અહીંયાથી, અને તમારું સ્વાસ્થ્ય છે એ ખૂબ ખૂબ અને ખૂબ મજબૂત બનશે, સારું બનશે. અને સ્વાસ્થ્ય સારું હશે તો મન પ્રફુલ્લિત રહેશે. મન મન આપણું પ્રફુલ્લિત હશે તો આપણે જે ધારી છીએ એ તમામ વસ્તુને આપણે એના અંજામ સુધી પહોંચાડી શકીએ છીએ. તો હું જયેશભાઈ, કારણ કે આ મારી તો લાઈન નથી, એટલે મારી પાસે આ લાઈનને લઈને જાજા પ્રશ્ન પણ ન હોય, પણ એવી કઈ વાત હોય કે હું તમને પૂછી ન શકતો હોય, તમે કઈ કહેવા માંગતા હોય તો?
હા, એક જ વસ્તુ છે કે અત્યારના ઘર ઘરમાં કબજિયાત છે, ડાયાબિટીસ છે, વા સાંધાના દુખાવા છે, હરસ છે, આ બધાની પણ અમારી પાસે પાવડર મળી જાય છે અને ટેબ્લેટ પણ મળી જાય છે, જેથી કરીને એનેથી ઘણાને એલોપેથી નુકસાન થાય છે, પણ આનાથી દરેક લોકોને ફાયદો થાય છે વગર કોઈ આડઅસર.
હા હા, મળી આડઅસર. ઓકે. અને આમ તો એ શું છે કે ભાઈ આયુર્વેદ છે એ ક્યારેય તમને નડતર રૂપ તો શરીરમાં થતું જ નથી, ક્યારેય એની તમને આડઅસર થતી નથી. જ્યારે એલોપેથિક દવાઓ છે એ આપણા શરીરને નુકસાનકારક છે એ તો આપણે બધા જાણીએ છીએ, પણ ઝડપી રિઝલ્ટ લઈ લેવું એ આપણે ખાલી વિચારીએ છીએ, પણ એનાથી બીજી શું નુકસાનીઓ થાય છે એ આપણે જોતા નથી. જ્યારે આયુર્વેદની અંદર આપણે કોઈ પણ પ્રકારની નુકસાની થતી નથી, આપણું શરીર છે એ ખૂબ સ્વસ્થ રહીએ છે, સારું રહે છે અને એનું જે રિઝલ્ટ હોય છે એ હંડ્રેડ પર્સન્ટ આપણને મળતું હોય છે. દોસ્તો, જયેશભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે આ શોપની વિઝિટ અહીંયા કરી શકો છો. અને દુકાનનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે?
સવારે સાડા નવથી બપોરના એક વાગ્યા સુધી અને સાડા ત્રણથી રાત્રે આઠ સવા આઠ સુધી.
ઓકે દોસ્તો, આ સમય છે દુકાનનો, તો તમે બધા અહીંયા આવી શકો છો. ફોન ઉપર પણ તમે કન્ફર્મ કરી લેજો અને કાંઈ પણ તકલીફ હોય, તમને દુકાન મળે ન મળે તો તમને ફોન ઉપરથી એડ્રેસ અહીંયા સમજાવી દેશે. અને તમે જયેશભાઈનો કોન્ટેક્ટ કરી અને રવાપર રોડના તમામ વાસીઓ અને આસપાસના જે લોકો છે એના માટે આ વરદાન સમાન દુકાન છે અહીંયા, જે અત્યારે હાલ નવી બે મહિનાથી છેલ્લી આ બ્રાન્ચ અહીંયા ખુલી છે. અને મેઇન બ્રાન્ચ એમની જે છે એ આપણી આવેલી છે, મેં તમને જેમ કીધું એમ કે પરા બજારમાં. ત્યાંનો વિડીયો પણ આપણે તમારા માટે લાવશું, પણ અત્યારે પહેલો વિડીયો આપણે અહીંયાનો એટલા માટે બનાવીએ છીએ, નવી બ્રાન્ચ છે, આજુબાજુના લોકોને ખબર ન હોય તો યુટ્યુબના માધ્યમથી આપણે લોકો સુધી આ વાતને પહોંચાડીએ. એમાં તમે પણ અમારી મદદ કરજો, બને તેટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આ જે માહિતી છે એ ઉપયોગી છે લોકોના જીવનમાં.
ખૂબ ઉપયોગી આ માહિતી થઈ પડશે દોસ્તો. તો તમે લોકો આ વિડીયોને બને તેટલો શેર કરશો એવી હું વિનંતી કરું છું. અને દોશી ડાયાલાલ ધરમસિંહ છેલ્લા એકસો ને વીસ વર્ષથી જે અભૂતપૂર્વ સેવા મોરબીવાસીઓને આપી રહ્યું છે તે બદલ આપણે એમના આભારી છીએ. જયેશભાઈના પણ આપણે આભારી છીએ કે આ વાત પહોંચાડવા માટેનો એક મોકો મોરબી સ્ટારને આપ્યો છે અને મોરબી સ્ટારના માધ્યમથી આજે આ વાત આપણે લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ. તો જયેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે તમે આ સરસ મજાની માહિતી બધા આપણા યુટ્યુબરના જે યુટ્યુબના જેટલા શ્રોતાઓ છે ને જે લોકો યુટ્યુબના માધ્યમથી આપ સુધી પહોંચશે અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશે એવી હું આશા રાખું છું.
આપનો પણ આભાર હાતિમભાઈ.
અને તમામને વિનંતી છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમને સપોર્ટ આપજો. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો હવે અંધ છીએ એનો મતલબ એ નથી કે અમે કંઈ કરી શકતા નથી. કુદરતે આંખો નથી આપી પણ બીજી બધી શક્તિઓ આપી છે, એનો ઉપયોગ કરી અમે પણ અમારું જે જીવન છે એ સારી રીતે જીવી શકીએ છીએ અને બીજાને જીવડાવી શકીએ છીએ. એના એના ભાગરૂપે જ આજે અમે યુટ્યુબના માધ્યમથી તમારા બધા સુધી જોડાના છીએ, તમારા બધા સુધી પહોંચ્યા છીએ. અને એમાં જયેશભાઈ જેવા બધા મિત્રો છે કે જે અમને ખૂબ ભરપૂર સહયોગ આપે છે, એ બદલ આપણે એમના પણ આભારી છીએ. તો ફરી ફરી કહું છું આપને કે જયેશભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અહીંયાનું એડ્રેસ પણ લખી આપીશ, જેથી કરીને તમને શોધવામાં તકલીફ ન પડે. એમની મેઇન બ્રાન્ચનો વિડીયો પણ આપણે બનાવશું, તમારા બધા સુધી પહોંચાડશું. તો ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, આવી જ કોઈ બીજી શોપ સાથે તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. નમસ્કાર.